નમસ્કાર મિત્રો, attendance શીટ HTML દ્વારા હાજરી કેવી રીતે પૂરવી, જેના કારણે બાળકોની ગેરહાજરી શાળામાં બહુ રહે નહીં, તો આ એક નવતર પ્રયોગ કરેલો છે જે ખૂબ જ સફળ સાબિત થયો છે મારા માટે. તો કેવી રીતે આ કામ કરે છે તે આપણે જોઈએ. તો એના માટે સૌથી પહેલાં તો આપણે જે HTML file છે તેને ઓપન કરવાની છે. તો કેવી રીતે ઓપન કરવાની એ આપણે જોઈએ. આ HTML ફાઇલને ઓપન કરવા માટે તમે અહીં જોઈ શકો છો કે આ HTML file છે કે જે મારે ઓપન કરવાની છે. તો એને ઓપન કરવા માટે તેના ઉપર ક્લિક કરીશું. ક્લિક કરીશું એટલે આ રીતનું આપણને ગૂગલ ક્રોમ જોવા મળશે. તે ગૂગલ ક્રોમ ઉપર હવે આપણે ક્લિક કરીશું. ગૂગલ ક્રોમ ઉપર ક્લિક કર્યા પછી આ ટાઈપની ડિસ્પ્લે તમને જોવા મળશે. હવે સૌથી પહેલાં મોબાઈલમાં આપણે ઓપન કરીએ છીએ એટલે આપણે ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને ડેસ્કટોપ સાઇટ જે છે, ડેસ્કટોપ સાઇટ એ કરી દઈશું. એનું કારણ શું ડેસ્કટોપ સાઇટ કરવાનું? તો આપણે ડેસ્કટોપ સાઇટ કરીશું તો એના કારણે આ રીતે તમે જોઈ શકો છો કે બધા જ બાળકો આપણે સમૂહમાં જોઈ શકીએ છીએ. અને બીજી વસ્તુ કે જ્યારે તમે નીચે પીડીએફ સેવ કરશો ત્યારે જો ડેસ્કટોપ સાઇટ નહીં હોય ને તો પીડીએફ ફાઇલ આખી બ્લેન્ક આવશે. પણ જો ડેસ્કટોપ સાઇટ કરીને પીડીએફ સેવ કરીશું તો આખા પીડીએફની અંદર જેટલા બાળકો હાજર છે અને જેટલા ગેરહાજર છે તેની આખી યાદી તૈયાર થઈ જાય છે. તો જોઈએ કેવી રીતે કામ કરે છે આ. તો અહીંયા આયુષ સેનવા હાજર છે તો એના ઉપર હાજર ઉપર ક્લિક કરીશું. જે બાળકો ગેરહાજર નથી એના ઉપર ક્લિક કરવાની જરૂર જ નથી, અને જો કદાચ ગેરહાજર ઉપર ક્લિક કરો તો પણ ચાલશે. ભાવિન ઠાકોર છે, અંકિત રાઠોડ છે એ પણ હાજર છે, ભાવિન ગેરહાજર છે, દેવ ઠાકોર હાજર છે, હર્ષ સોલંકી હાજર છે, હસમુખ ઠાકોર હાજર છે, મહાવીર રાઠોડ હાજર છે, મુકુંદ રાવલ હાજર છે, પાર્થ હાજર છે, પિયુષ ગેરહાજર છે, પ્રતીક હાજર છે. આ રીતે તમારે હાજર ગેરહાજર બતાવી દેવાના. તમે અહીંયા જોઈ શકો છો. હું અમુક બાળકો બતાવું છું પ્રેક્ટિકલી તમને, એટલે તમે જોઈ શકશો. જો આ રીતે. હવે બાકીના જે બાળકો છે એ ગેરહાજર, તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા આગળ હાજર અને ગેરહાજરના બે બટન છે, તેના ઉપર આપણે ક્લિક કરીને જોઈ શકીએ છીએ. હવે હાજરી મારી આ થઈ ગઈ છે. હવે આપણે એના ઉપર પીડીએફ સેવ ઉપર ક્લિક કરીશું. પીડીએફ સેવ ઉપર ક્લિક કરીશું એટલે આ રીતની તારીખ સાથે સેવ થશે. જોઈએ આપણે હવે શું થાય છે. હવે આપણું પીડીએફ સેવ થઈ ગઈ છે. એકવાર હું ખોલીને તમને બતાવી દઉં.
અહીંયા આગળ તમે જોઈ શકો છો, આખી આ પીડીએફ ફાઇલ સેવ થઈ ગઈ છે. જુઓ આ રીતે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા બતાવી છે, એમાંથી હાજર કેટલા, ગેરહાજર કેટલા. અહીંયા આગળ આખી હાજર વિદ્યાર્થીઓની યાદી છે અને અહીંયા આખી ગેરહાજર વિદ્યાર્થીઓની યાદી છે. અહીં નીચે વર્ગ શિક્ષકની સહી અને આચાર્યની સહી કરીને પણ તમે જોઈ શકો છો. તો આ રીતે આખી પીડીએફ ફાઇલ તમે બનાવી શકો છો અને જો કદાચ ક્યાંય હાજરી મોકલવાની હોય તો તમે મોકલી પણ શકો છો. તો આવું એક સરસ સોફ્ટવેર છે, બનાવેલું છે, બાળકો માટે ખૂબ જ ફાયદારૂપ છે, બાળકોને પણ મજા આવે છે. અને આપણે સ્માર્ટ બોર્ડની અંદર ઓપન કરીશું તો બાળકોને જ જાતે આપણે ઊભા કરીશું અને એના ઉપર ક્લિક કરવાનું કહીશું. મેં મારી શાળાની અંદર એવું આયોજન કર્યું છે કે બાળકો જ્યારે શાળામાં આવે ત્યારે 11 વાગે આ ચાલુ કરી દઉં છું સ્માર્ટ બોર્ડની અંદર, અને જે બાળક હાજર હોય એ બાળક પોતાની જાતે જ હાજર શબ્દ ઉપર ક્લિક કરે એટલે એનો ફોટો ઓપન થઈ જશે. તો આ રીતે બાળકોને પણ મજા આવે છે અને એક સફળ પ્રયોગ છે મારા માટે કે જેને કારણે હાજરી પણ ફૂલ રહે છે. બસ એ જ. આભાર. Thank you. જય હિન્દ.